સાંજનો સમય થાય ત્યારે બાળકોને ટેસ્ટી અને ચટપટું ખાવાનું મન થતું હોય છે અને આજે હું તમારી સાથે શેર કરવાની છું પાવમાંથી નવા જ નાસ્તાની રેસીપી, જે ઓછા સમયમાં એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો છે તે બનીને તૈયાર થઈ જાય છે. તમે સાંજના સમયમાં પણ બાળકોને સર્વ કરી શકો છો અને ડિનરમાં પણ તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા સ્ટફિંગવાળા પાવની રેસીપી હું શેર કરવાની છું, જે પેરી પેરી પાવ જે માર્કેટમાં મળતા હોય છે તેવા જ ટેસ્ટ અને તેવો જ ફ્લેવર છે તે રેડી કરીશું. તો અહીંયા પેરી પેરી પાવનો નાસ્તો બનાવીએ છીએ ત્યારે એક મસાલો રેડી કરવાનો છે. અહીંયા પેરી પેરી મસાલો માર્કેટમાં પણ મળતો હોય છે, પણ આજે આપણે ઘરે જ બનાવીશું. તો મસાલો બનાવવા માટે બે ચમચી કાશ્મીરી મરચું લેવાનું છે, અડધી ચમચી ક્રશ કરેલા મરી પાવડર લેવાના છે, એક ચમચી દરેલી ખાંડ લેવાની છે, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, એક ચમચીથી થોડુંક વધારે ઓરેગાનો લેવાનો છે, પીઝા હબ્સ જે આવે છે તે લેવાના છે અને ચીલી ફ્લેક્સ લેવાના છે એક ચમચી. ચીલી ફ્લેક્સ જો તમારા ઘરમાં તીખાસ વધારે ખાતા હોય તો ચીલી ફ્લેક્સ છે તે વધારે પણ લઈ શકો છો. અને બીજો એક સિક્રેટ મસાલો છે જે સૂંઠનો પાવડર. ફ્રેન્ડ, સૂંઠનો પાવડર ઉમેરવાથી ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. સૂંઠનો પાવડર ઉમેરી અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ સિક્રેટ એવો મસાલો છે તે રેડી થઈ ગયો છે અને આનાથી જ તમારો પાવનો નાસ્તાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. હવે પેરી પેરી પાવનો મસાલો તો રેડી થઈ ગયો છે, તો હવે આપણે સ્ટફિંગ રેડી કરવાનું છે. તો સ્ટફિંગ બનાવવા માટે પેનમાં બટર લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, બટરમાં જ સાંતળજો, તે જે ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. અને જો તમારે બટર ના લેવું હોય તો તેલમાં પણ તમે કરી શકો છો. બટરમાં સાંતળવાથી શાકભાજીનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. હવે બટર છે તે મેલ્ટ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલો આ મસાલો રેડી કર્યો હતો તે ઉમેરવાનો છે અને થોડોક એવો સાંતળવાનો છે. અને આ રીતે સાંતળવાથી ટેસ્ટ છે તે બહુ સરસ આવશે, ટેસ્ટ સરસ આવશે અને કલર પણ સરસ આવશે સ્ટફિંગનો. મસાલો છે તે થોડોક એવો સંતરાઈ ગયો છે, તો હવે ડુંગળીની સ્લાઇડ્સ મેં કટ કરી છે તે લેવાની છે. અહીંયા મેં ડુંગળી, કેપ્સિકમ અને ગાજર લીધા છે. જો તમારે બીજા પણ વેજીટેબલ એડ કરવા હોય તે પણ તમે કરી શકો છો. વેજીટેબલને વધારે નથી સાંતળવાના, થોડાક એવા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળવાના છે. કેમ કે આપણે પાવનો નાસ્તો બનાવીએ છીએ તેમાં થોડા ક્રન્ચી સ્લાઇડ્સ હોય તો ખાવાની વધારે મજા આવે છે. તો થોડાક એવા સોફ્ટ થઈ ગયા છે, તો હવે ગાજર અને કેપ્સિકમને પણ ઉમેરી લેવાના છે અને અડધી મિનિટ માટે સાંતળવાના છે. થોડાક એવા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. અહીંયા મેં એક બાઉલ જેટલા સ્વીટ કોર્ન લીધા છે, તેને પણ બાફીને લેવાના છે, તે ઉમેરવાના છે. અને જે પેરી પેરી મસાલો બનાવ્યો છે તે ઉમેરવાનો છે. એ પેરી પેરી મસાલો છે તે ત્રણ ચમચી લેવાનો છે. મસાલો વધારે હશે તો સ્ટફિંગનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. મસાલાને ઉમેર્યા પછી પણ સારી રીતે મિક્સ કરવાનું છે અને અડધી મિનિટ માટે આપણે સાંતળવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કપ જેટલા પનીર લીધા છે. તમારે પનીરને ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મારી પાસે પનીર છે એટલે હું ઉમેરવાની છું. પનીરને લાસ્ટમાં ઉમેરવાનું છે, જેથી તે સોફ્ટ નહીં થાય. જો વધારે થઈ જશે તો એકદમ કડક થઈ જશે, એટલે સ્ટફિંગમાં પનીર છે તે લાસ્ટમાં જ ઉમેરવાનું છે અને પનીરને ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
પાવનો નાસ્તો બનાવીએ છીએ ત્યારે સ્ટફિંગ રેડી થઈ ગયું છે, સાથે પેરી પેરી મસાલો પણ રેડી થઈ ગયો છે. તો સ્ટફિંગને એક બીજા બાઉલમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આ એકદમ સિમ્પલ, સોબર અને એકદમ ઇઝી રેસિપી છે. ઓછા સમયમાં તમે બાળકોને ટેસ્ટી અને ચટપટો એવો પાવની રેસિપી છે તે સર્વ કરી શકો છો. હવે અહીંયા મેં પાવ લીધા છે. તમે કોઈ પણ પાવ લઈ શકો છો, એવું નથી કે આ જ પાવ લેવાના છે. તમારી પાસે જે પણ પાવ હોય તે તમે લઈ શકો છો. હવે પાવને વચ્ચેથી કટ કરી લેવાના છે. મેં અહીંયા ત્રણ પાવ લીધા છે, તમે એક કે બે પાવ પણ લઈ શકો છો. હવે એક બાઉલમાં મેયોનીઝ લેવાનું છે અને કેચઅપ, જે ટોમેટો સોસ આવે છે તે મિક્સ કરવાનું છે. ટોમેટો કેચઅપને મિક્સ ના કરવો હોય તે સ્કીપ પણ કરી શકો છો, એકલો મેયોનીઝ પણ લઈ શકો છો. પણ અહીંયા મેં મેયોનીઝ અને ટોમેટો સોસ છે બંનેને મિક્સ કર્યા છે, જેથી થોડાક પાવ છે ટેસ્ટી લાગશે, એટલે ચટપટા લાગશે. હવે મેયોનીઝ અને કેચઅપને જે મિક્સ કર્યું હતું તે પાવ પર લગાવી લેવાના છે. તમારે આ રીતે ત્રણ સ્લાઇડ્સમાં ના રાખવું હોય તો બે પણ કરી શકો છો. હવે આ રીતે પાવમાં આપણે મેયોનીઝ છે તે લગાવી લીધું છે. હવે ઉપરથી કેબીજના પાન લીધા છે તે મૂકવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા હું કેબીજના પાન મૂકું છું, પણ જો તમારે ના મૂકવા હોય તે પણ તમે સ્કીપ કરી શકો છો. હવે ઉપરથી જે આપણે સ્ટફિંગ રેડી કર્યું હતું તેને મૂકવાનું છે અને સ્ટફિંગ છે તે સારા પ્રમાણમાં મૂકવાનું છે, તો તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. તમે સબવે અને બર્ગર છે તે ખાધું હશે, તેવું જ બનીને તૈયાર થાય છે અને તેવો જ ટેસ્ટ છે તે બનીને તૈયાર થાય છે. સ્ટફિંગની ઉપર પેરી પેરી પાવનો મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. અને મેં અહીંયા મેં મોર્જેલા ચીઝ લીધી છે. મોર્જેલા ચીઝથી જ બહાર જે માર્કેટમાં મળતું હોય છે સબવે, તેવો ટેસ્ટ છે તે આવશે. પણ જો તમારી પાસે મોર્જેલા ચીઝ ના હોય તો બીજી ચીઝ પણ તમે લઈ શકો છો. હવે ચીઝની ઉપર આપણે થોડો પેરી પેરી પાવનો મસાલો છે તે સ્પ્રિંકલ કરી લેવાનો છે અને પાવને આ રીતે બંધ કરી લઈશું. હવે પેનમાં બટર લેવાનું છે અને બટર મેલ્ટ થઈ જાય પછી પાવને ધીમા ગેસ પર શેકવાના છે. બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પાવને શેકવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે પાવને મૂકી દેવાના છે અને ઉપરથી પણ થોડું બટર છે તે લગાવી લેવાનું છે અને પેરી પેરી પાવનો મસાલો છે તે પણ થોડોક એવો સ્પ્રિંકલ કરી લેવાનો છે, જેથી તેની ફ્લેવર છે તે અંદર આવી જશે. હવે ઢાંકણ ઢાંકી અને થોડી વાર થવા દઈશું, એટલે થોડુંક એવું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેવાના છે. તમે જોઈ શકો છો કે એક સાઈડથી ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને હળવા હાથથી પકડી અને બીજી સાઈડ ફેરવી લઈશું, એટલે બંને સાઈડથી સરસ એવા ક્રિસ્પી થઈ જશે. ઉપરથી અને નીચે તમે બટર પણ લગાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમે પણ તમારા બાળકોને સાંજે ભૂખ લાગતી હોય છે ત્યારે સર્વ કરી શકો છો. સવારના સમયે જો વધારે જમ્યા હોય અને સાંજે ઓછી ભૂખ હોય ત્યારે ડિનરમાં પણ તમે આ પાવનો એક નવો નાસ્તો બનાવ્યો છે તે તમે સર્વ કરી શકો છો અને તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ નાસ્તો છે તે બહુ સરસ લાગે છે અને બાળકોને પણ બહુ જ ભાવશે. હું તમને ચેલેન્જ આપું છું કે એકવાર તમે આ બનાવશો ને બીજી વાર બાળકોની ફરમાઈશ આવશે જ કે મમ્મી, પાવનો નાસ્તો છે તે બનાવ.
બહાર જે સબવે અને બર્ગર મળતા હોય છે, વડાપાઉં પણ આવા મળતા હોય છે, તો તેવા જ બહાર જે મળતા હોય છે તેવા જ પાવનો નાસ્તો છે તે રેડી થાય છે. તો પાવ છે તે બંને સાઈડથી સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને ચટપટો એવો નાસ્તો છે તે બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમે અંદર લેયર પણ જોઈ શકો છો અને ચીઝથી ભરપૂર એવા લેયર છે તે પણ રેડી થઈ ગયા છે. ઓછા સમયમાં એકદમ ક્રિસ્પી અને ચટપટો એવો પાવનો નાસ્તો છે તે તમે બાળકોને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે મારી પાવની રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. સાંજના સમયે બાળકોને ભૂખ લાગતી હોય છે ત્યારે તમે ટેસ્ટી અને ચટપટો એવો પાવનો નાસ્તો છે તે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી પાવના નાસ્તાની રેસીપી એટલે કે પેરી પેરી સ્ટફિંગ પાવના નાસ્તાની રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy, જય શ્રી કૃષ્ણ.